એક કાર્યક્રમમાં ચારસો વીસ ટિકિટો વેચાઈ, જે પૈકી અડધી ટિકિટો રૂપિયા પાંચસોના ભાવની, એક તૃતીયાંશ ટિકિટો ત્રણસો રૂપિયાના ભાવની અને બાકીની બસોના ભાવની હતી. તો કુલ કેટલી આવક થઈ હશે? ટિકિટો વેચવાની છે, દરેકના ભાવ આપ્યા છે, કુલ કેટલા રૂપિયા છે એ મળશે એ મેળવવાનું છે. કુલ ટિકિટો અહીં આપી છે ફોર ટુ ઝીરો, એમાંથી અડધી ચારસો વીસના અડધા કેટલા થશે? તો કે બસો ને દસ ટિકિટ. એ બસો દસ ટિકિટ જે છે એનો ભાવ શું હતો? તો કે એકના પાંચસો રૂપિયા. તો કુલ કેટલા રૂપિયા મળશે? તો બસો દસ છે એને આપણે પાંચસો થી ગુણી દઈશું. તો અહીંયા શું થશે? એકવીસ પંચા એકસો ને પાંચ, એકવીસ પંચા એકસો પાંચ. ઝીરો કેટલા લગાવવા પડશે? તો કે એક, બે અને ત્રણ, એક, બે અને ત્રણ, બરાબર છે. આ કેટલા થઈ ગયા? એક લાખ પાંચ હજાર રૂપિયા. પછી શું કીધું? એક તૃતીયાંશ ટિકિટો એટલે કે ત્રીજા ભાગની ટિકિટો. ત્રીજો ભાગ કોનો? તો કે ચારસો ને વીસ નો. તો ચારસો વીસ નો ત્રીજો ભાગ કેટલો થાય? તો કે ચારસો વીસ ભાગ્યા તમે ત્રણ કરશો એટલે એકસો ને ચાલીસ મળશે. તો એકસો ચાલીસ ટિકિટ અહીંયા થઈ ગઈ. એનો ભાવ કેટલો છે એકનો? તો કે એકના ત્રણસો રૂપિયા છે. તો અહીંયા લખી દો ત્રણસો ગુણાકારમાં, ગુણાકાર કરી દો ચૌદ તેરી બેતાલીસ, ચૌદ તેરી બેતાલીસ અને ત્રણ મીંડા લગાવી દો એટલે બેતાલીસ હજાર રૂપિયા ત્યાંથી મળશે. પછી કીધું છે બાકીની ટિકિટો, તો ચારસો વીસ હતી, એમાંથી આ બસો દસ અને એકસો ચાલીસ, ત્રણસો પચાસ ટિકિટો જતી રહી. હવે વધી કેટલી? તો તમે કહેશો સાહેબ સિત્તેર ટિકિટ વધી. કેટલી વધી? સિત્તેર. એમાં એકનો ભાવ કેટલો આપ્યો છે આપણને? તો કે એકનો ભાવ આપ્યો છે બસો રૂપિયા. તો ગુણ્યા લખી દો બસો. હવે સાત ગુણ્યા બે ચૌદ અને મીંડા કેટલા લગાવશું? ત્રણ મીંડા. તો જુઓ કુલ કેટલા રૂપિયા મળશે? તો કે આ બધાનો સરવાળો કરી દો. એક લાખ અને બેતાલીસ હજાર, એમાં ચૌદ હજાર ઉમેરો એટલે છપ્પન હજાર અને એમાં પાંચ ઉમેરો એટલે એકસઠ હજાર. તો કુલ એક લાખ એકસઠ હજાર રૂપિયા જે છે એ આપણને મળવાના છે. કેટલા મળવાના છે? એક લાખ એકસઠ હજાર રૂપિયાનું કલેક્શન આપણે કરીશું.